Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પાનવડ ગામ પાસે પાનવડથી છોટાઉદેપુરના રસ્તા ઉપરનો એક નાનો બ્રિજ છે, તેનો કેટલોક ભાગ છે તૂટી પડ્યો છે. અત્યારે પુલો તૂટી પડવાની જે ઘટનાઓ બની રહી છે, વચ્ચે ડેમેજ થવાની અને ક્ષતિગ્રસ્ત થવાની જે ઘટનાઓ બની રહી છે તે વચ્ચે વધુ એક બ્રિજ છે તે ડેમેજ થયો છે. અને પાનવડથી બહાર નીકળતા જ છોટાઉદેપુર દિશાનું આ એક લો લેવલ પુલ છે. જૂના જમાનાનો રજવાડા સમયનો ઈંટો અને સિમેન્ટનો બનાવેલો આ બ્રિજ, એનો સુપર સ્ટ્રક્ચર અને સબ સ્ટ્રક્ચરનો જે જંકશનવાળો ભાગ છે ત્યાંથી રેલિંગ સહિતનો ભાગ એક ગાળો એક ભાગ છે તે તૂટી પડ્યો, જમીન દોસ્ત. ગઈકાલ રાતની આ ઘટના, ત્યાર પછી અહીં બેરીકેડ પણ મારવામાં આવી છે. કેટલાક લોકો અત્રે એકત્રિત થઈ ગયા હતા અને સ્થાનિકોએ પણ આ બ્રિજ છે એની પછી ભારે વાહનો વ્યવહાર બંધ કરી દેવો છે, ભારે વાહન વ્યવહાર બંધ કરી દેવો છે એવી માંગણી પણ કરી છે. આ બ્રિજ આ વિસ્તારના વિકાસની દોરી નસ જેમ સમાન ગણાય છે અને અહીંનો જે પ્રવેશ દ્વાર છે, અહીંનો અવર જવરનો મુખ્ય માર્ગ છે તેમ પણ ગણાય છે. તમે જુઓ કે બે બેરીકેડો પણ છે ઉપર મૂકેલી અને સાથે કોઈ પણ વ્હીકલ્સ છે તે આ તો ભારે વાહન ન પસાર થાય એની તકેદારી. જો કે કોઈ ભારે વાહન ન પસાર થાય એ અંગેનું કોઈ જાહેરનામું નથી આવેલું કે કોઈ પ્રકારની હજુ સુધી પ્રક્રિયા નથી કરાઈ, જેથી સ્થાનિકોની માંગણી છે કે અહીંથી ભારે વાહન બંધ કરવામાં આવે તો પુલ છે તે વધુ નુકસાન પામતો અટકી શકે અને બ્રિજને છે જે પણ એનું રિપેરિંગ હોય તે પણ શક્ય બને. આપણે ધામની નદી પર પાનવડ પાસેથી પસાર થતી ધામની નદી પરનો આ પુલ છે, ત્યાં આ ઘટના બની છે અને ગઈકાલ રાતે આ ઘટના બની અને સવારે વહેલી સવારના દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ કે બાઇકો, મોટરસાઇકલો સહિતના વાહનો ત્યાંથી પસાર થઈ શકે છે. એમ્બ્યુલન્સને પણ જવું હોય તો પણ અહીંયાથી સવાલ ઉઠે છે. અને તમે જુઓ દોરીઓ પણ બાંધી છે કે જેથી કોઈ લોકોએ બાંધી છે દોરીઓ, બેરીકેડ છે ત્યાંથી, અને જેથી કોઈ વ્હીકલ્સ છે તે ડેમ. છેલ્લા એક અઠવાડિયા દરમિયાનમાં ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદ દરમિયાનમાં જ આ બધી ઘટનાની કટમાળ સર્જાઈ અને જે રીતે ડુંગરવાટનો બ્રિજ છે એ હજુ 4 દિવસ પહેલાં જ એ ક્ષતિગ્રસ્ત થયો અને ત્યાંથી ભારે વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો અને ફરી એક વખતે હજુ એ બાબતની સમાચારોની સાંઈ સુકાઈ નથી અને વિડીયો સમાચારોમાં બોલતા પત્રકારોના અવાજના પડઘા સમ્યા નથી. લોકોની બૂમ જે ઉઠી તેના પડઘા પણ સમ્યા નથી અને આ બીજો એક નવો બ્રિજ છે તે ડેમેજ થયો છે અને છોટાઉદેપુર જિલ્લામાં જાણે આ રીતે બ્રિજ જે નુકસાન થવાની જે ઘટનાઓ છે એક પછી એક દર અઠવાડિયા સામે આવતા જતા લોકો પણ ખૂબ જ આશ્ચર્યમાં મુકાઈ રહ્યા છે કે આ કયા પ્રકારની ઘટના બની રહી છે. પાનવડથી છોટાઉદેપુર જતા ધામની નદી પરનો આ બ્રિજ છે તેની પર આ ક્ષતિ સર્જાય છે બ્રિજને અને એનો રેલિંગનો અને એનો જે પિલર છે એ પિલર સહિતનો ભાગ આખો જમીન દોસ્ત થયો છે, ધરાશયી થયો છે. અમુક પાર્ટ છે, રેલિંગ સહિતનો ભાગ છે અને એ આખો આખો બ્રિજ નહીં, આપણે જોઈ શકીએ છીએ તસવીરમાં દ્રશ્યમાન થાય છે. તમે જુઓ કે એની રેલિંગ અને ડેક અને પિલર એ તમામ વસ્તુઓને સુપરસ્ટ્રક્ચર અને સબસ્ટ્રક્ચરનું એક સાથે જ કચ્ચર ગાણ વળીને જમીન એ ધામની નદીમાં આખો જમીન દોસ્ત થયો છે. એની અંદર જળ સમાધિ લઈ લીધી છે અમુક પાર્ટે, જે પરથી આ બ્રિજ છે એની જર્જરિત હાલત છે અત્યારે તે આપણને નજરે પડે છે, સમજી શકાય છે. આ બ્રિજ પરથી ભારે વાહન વ્યવહાર બંધ કરવામાં આવે, વાહન વ્યવહાર બંધ કરવામાં આવે એ પ્રકારની માંગણી સ્થાનિક લોકો કરી રહ્યા છે.
ઉદયપુરથી આવતો મેઇન રોડ છે, એમાં જે નંદી પર જે આ નાનું છલિયું આવેલું છે એ રાતના સમયમાં તૂટી ગયું છે. એમાં અમે અધિકારીઓને જાણ કરી છે, પણ તે છતાં કોઈ અધિકારી આવ્યો નથી. અને આ આજુબાજુના ગામડામાં બજારમાં આવવા માટે આ જે મેઇન રોડ છે એમાં જે છલિયું છે એ મેઇન છે, એના પરથી લોકો અવર જવર કરે છે, સાધનો જાય છે, એ માટે એમાં તૂટી ગયું છે. એટલે આ પુલિયું છલિયુંની જે ગયા વર્ષે જે પંચાયત તરફથી રિપેરિંગ કામ કરવામાં આવ્યું હતું, તો છતાં આ વર્ષે વરસાદના કારણે તૂટી ગયું છે. એની કામગીરી જલ્દીથી થાય એ ગ્રામજનોની સૌની માંગ છે.
ઓકે. પસાર થતો ધામની નદી પરનો પુલ આજે ભારે વરસાદ અને ભારે વાહનોના અવર જવરને કારણે આજે ધરાશાયી થઈ ગયો છે. આ પુલ ધરાશાયી થવાને કારણે પાનવડને જોડતો આજુબાજુના 30 ગામના માણસોને તકલીફ પડશે અને જો ફરીને આવે તો 2 કિલોમીટરનો લાંબો ફેરો પડશે, જે તાત્કાલિક અસર ઇમરજન્સી સેવાઓ, એમ્બ્યુલન્સ, ફાયર એના માટે ખૂબ તકલીફની વાત થશે. આ પુલ તાત્કાલિક અસરથી બંધ કરાવી એના પરથી ફોર વ્હીલર પણ બંધ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને વહેલી તકે જો આ પુલ શરૂ બાંધકામ અથવા એની અંગેની કામગીરી કરવામાં આવે જનતાની માંગ છે. આ સ્ટેટ વખતનો પુલ પથ્થર અને સિમેન્ટનું બાંધકામ હતું, જે આજે ઘણી લાંબી સેવા આપ્યા બાદ આજે ધામણી નદીમાં ધરાશાયી થઈ ગયો.